સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મૃતાર્થે તથા ગૌમાતાના લાભાર્થે ચાલી રહેલ સમૂહ શ્રીમદ ભાગવત પારાયણ દરમિયાન રવિવારના રોજ શ્રી હનુમાનજી ભગવાન શ્રી રામચંદ્રજી, જ્યારે સોમવારના દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉમંગભેર ઉજવણી સાથે પુષ્પવર્ષા કરી અંકુટ વગેરે પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. સોમવારના રોજ સવારથી કૃષ્ણ જન્મોત્સવની તડામાર તૈયારી હજારો હરિભક્તોના આવન જાવન વચ્ચે ચાલી રહી હતી. કથાના બીજા સત્રમાં વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી શ્રી વેદાંત સ્વરૂપદાસજીએ લાડભાવ સાથે બાળ ગોપાલ કૃષ્ણ લીલાની અવરણ કથા વર્ણવતાની સાથે આખો સભા મંડપ જાણે ગોકુળમય બની જતા નંદબાબા બાળ ગોપાલને લઈ પ્રવેશતા બાલ સખા અને એ સમયે જે ગોકુળ ગ્રામજનોમાં ઉત્સવનો માહોલ હતો તે માહોલનું જાણે જીવંત દ્રશ્યો સાથે રાસ અને શ્રી કૃષ્ણની પ્રાગટ્ય લીલાના પ્રસંગોને વર્ણવ્યા હતા. કથા પારાયણના મુખ્ય યજમાન નારાયણભાઈ ભીમજી પિંડોરિયા તથા સહ યજમાન કાંતિભાઈ લાલજી ભંડેરી બંને યજમાનોએ સહપરિવારજનો સાથે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી કોઠારી, પાર્ષદવ્ય જાદવજી ભગત, વહીવટી કાર્યવાહક સંત સ્વામી શ્રી દેવપ્રકાશદાસજી આદિ સંતો સાથે બાળ ગોપાલ શ્રી કૃષ્ણને હીરા જડિત સુવર્ણ પારણામાં ઝુલાવી પૃથ્વીલોક પર ભગવાનના અવતરણને વધાવ્યા હતા. આ જન્મોત્સવમાં દેશ વિદેશથી પધારેલા મહેમાનો, રાજદ્વારીઓ, તમામ વ્યવસાયો સાથે જોડાયેલા હરિભક્તો, સંસ્થાઓના હોદ્દેદારો સાથે મુખ્ય કોઠારી મુરજીભાઈ સિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિના રામજીભાઈ વેકરિયા, શશીભાઈ ઠક્કર, અનિલભાઈ બાવા, દેવસિંહ હિરાણી વગેરે ટ્રસ્ટીઓ બોડી સંખ્યામાં ચોવીસી અને શહેરીજન હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સપ્તાહ પારાયણ દરમિયાન સંતો સાથે કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક અને યુવતી મંડળ સાથે મહિલા મંડળ જુદા જુદા સેવાકીય કાર્ય સાથે સેવાઓ કરી રહ્યા છે.
તમામ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. ભુજ મંદિર આયોજિત સમૂહ ભાગવતનું આયોજન દર વર્ષની મુજબ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે 451 પોથી યજમાનશ્રીઓ લાભ લઈ રહ્યા છે. મુખ્ય યજમાન, સહયજમાન પણ આ ઉત્સવમાં ખૂબ ભાવથી લાભ લઈ રહ્યા છે. કથા અંતર્ગત ગઈકાલે કૃષ્ણ જન્મોત્સવ આપ સૌ નિહાળ્યો છે. કેવો દિવ્ય અને ભાવથી રંગે ચંગે આ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એની અંદર લગભગ 5થી 6 હજાર લોકોએ આ કૃષ્ણ જન્મોત્સવમાં દિવ્ય લાભ લીધો હતો. સાથોસાથ આવતીકાલે પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ આ સમૂહ ભાગવતમાં 451 જજમાનશ્રીઓ, તેમાં મુખ્ય યજમાન, સહયજમાન તમામ ભક્તોને આશીર્વાદ દેવા માટે પણ પધારવાના છે. અને સાથોસાથ આવતીકાલે રૂક્ષ્મણી વિવાહનો પણ ભવ્યાતિ ભવ્ય આયોજન આવતીકાલે કરવામાં આવ્યું છે. તો તમામ ભક્તોને આ ઉત્સવમાં આવવાનું અમે ભાવભીનું અમે આમંત્રણ પાઠવી રહ્યા છીએ.